અમદાવાદ જિલ્લામાં સતત ત્રણ ચાર દિવસ વરસાદ વરસ્યો. વરસાદના કારણે અમદાવાદ શહેરની આજુબાજુના ગામડાઓમાં પાણી ભરવાની સમસ્યા ઊભી થઈ, ત્યારે અમદાવાદ કલેક્ટર સુજીત કુમારે જણાવ્યું કે મામલતદાર, પ્રાંત અધિકારી, તલાટી, ચીફ ઓફિસર સાથે મળી ઝડપથી પાણી દૂર કરવા કામગીરી કરાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાંથી પાણી દૂર કરાયા છે, તો જે વિસ્તારોમાં હજી પાણી ભરેલા છે ત્યાં ઝડપથી કામગીરી કરાશે.
છેલ્લા બે ત્રણ દિવસોમાં આપણા જિલ્લામાં જુદા જુદા તાલુકાઓ અને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ભારે વરસાદ થયા છે અને એના લીધે અમુક જગ્યાઓમાં ટેમ્પરરી લેવલે પણ પાણી ભરાવાની સમસ્યા બની હતી અને આપણા તંત્ર પ્રાંત અધિકારીથી માંડીને મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી અને નગરપાલિકા વિસ્તારોમાં ચીફ ઓફિસર બધા સ્થળ પર ખડે પગે ઊભા રહીને પાણી નિકાલ માટે સતત પ્રયાસરત રહ્યા છે અને ઘણી બધી જગ્યા પાણી કાઢી પણ નાખ્યા છે અને હજુ પણ અમુક જગ્યાઓ પર પાણી ભરાવેલા છે, એના માટે પણ આપણી ટીમ સતત કાર્ય કરી રહી છે, રાત દિવસે કાર્ય કરી રહી છે. જેસીબી મશીનોના ઉપયોગ કરી રહ્યો કરવામાં આવેલ છે અને જે જે જગ્યા જરૂર પડ્યા છે ત્યાં ત્યાં આપને પમ્પિંગ મશીનરીના પણ ઉપયોગ કરીને તાત્કાલિક ધોરણે પાણી કાઢવા માટે કામગીરી ચાલુ છે. આપને ખબર છે કે ઉપરવાસમાં વિસ્તારમાં માંથી જે પાણી આવી રહી છે એના લીધે પણ જલભરાવની સમસ્યાઓ પણ બની છે, પણ એના એના એને પણ સોલ્યુશન લાવવા માટે પણ આપણા તંત્ર ખડે પગે સ્થળ ઉપર કામ કરી રહી છે.